જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. આપણે અત્યારે કેટલા વાગ્યા ખબર છે? ત્રણ ત્રણમાં હજી વાર છે, તો હજી કાંઈ વાંધો નહીં, સુઈ ગયા. તો તો આજે આપણે જવાનું છે દ્વારકા, સોમનાથ, પછી જુનાગઢ ને બધે જવાનું છે. તો આજે આપણે કેટલા પંદર જણા થઈ, બે કોલિંગ જવાના છે. તો અત્યારે બસ ભાઈ બંને વસ્તુ દેવા આવ્યો છો. અહીં જરો, આ ઠેલો એને દેવા આવ્યો હતો. અહીં ઠેલો એ લઈ લે, મેં તો બેગ લીધું, બહુ ઝાઝા છે અહીંયા છે ઉપર આવી ગયો પાંચ
હું ને કરણ
એને કરવાનું છે. આ બ્લોગ બનાવવાનો છે, એને વાંધો નહીં.
ફોન આવે છે.
જો આ માતા
જુનાગઢ તો મારે ભેગું જવું છે. મેં જુનાગઢ તારે ભેગું, મેં તો કઈ જોયું નથી જુનાગઢ. બે હશે જુનાગઢ.
એ દ્વારકા, હાલો આને બ્લોગ બનાવવાનો છે.
હાય ફ્રેન્ડ, ફૂલ મારો ચાલુ જ છે.
કઈ
હું તારું ઓલા મને ક્લિપો લઈ લઈ પછી.
કાંઈ વાંધો નહીં, લઈ લેજે. અત્યારે બે જણા હજી પેલા એક બે ત્રણ ચાર ચાર જણા જ થયા, બીજા બધા કઈ ગયા? આપણે અજ્જુભાઈ આવી ગયા. જુઓ કેમ પણ તૈયાર થઈ કેમ છે? તો ઘડિયાળ પહેરે, આ બેગ બધો સામાન હું લેતા આવું ને ઘરેથી બોલાવતા આવું. હાલો કાંઈ વાંધો, બ્લોકમાં બિના રહેજો. જુઓ કેમ જો ખાલી
આયો છે, લઈ લ્યો ને પણ. અંદર અંદર
જરો
વાળા હોય કેટો ઓય કમો આવ્યો.
આ એક ઈકો વાળો, એક જ ઈકો છે અમારો છે. જો ખાલી બ્લોક કેટલા બનાવે જો ખાલી. અશ્વિનો બાકી કેમ પણ આ કમો હો બાકી એક ઈકા વાળો. અકાભાઈ એલા હજુભાઈ એક એકાનું તો કરો. કેમ પણ જો ખાલી જો આ બધા છે. હા જો
લોગરિયા ભેગા છે.
આ પૈયો સો બાકી. હા ઓકા કેમ હાલે? જો આ ઈકો જ એક બોલાવે છે. આ રવિયો આજુભાઈ, આ જો હજી એક ઈકો આવશે ત્યાં પાછો બ્લોગ સ્ટાર્ટ કરશું. અત્યારે અમારે ઇકામાં બધું મેકવાનું છે, અત્યારે મેકી દઈ બના રહેજો. બીજો ઈકો આવી ગયો જરો. હવે નીકળો, હાલો હાલો કાઢો કાઢો. પયુષ ને આવે કે નહીં? જો બધા કેમ પણ આ જો લાઈટ બંધ કરે, લાઈટ બંધ કર. જો કેમ પણ માતંગ, રાહુલભાઈ, આ ભૂરો, ભૂરા માથું દેખાય.
ફોટા છે ફોટા.
લાલો
ઉપર બંધાય એમ છે ને તો બસ.
એ કિશન, અશ્વિન, ઓલો કમો આજ બાકી છે ને, પણ આ હજી આ બે આવે છે કે એક આવેલા, એક આવે કે બે?
બે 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 છે, કરણ ને પિયુષ.
કરણ ને પૈસા જે આવે છે. અમારો ઈકો અહીંયા છે જરો, અહીં જરો અમારો ઈકો છે, આ એનો ઈકો છે. આ બધો
માર ઘેર
ફાઇનલી મિત્રો દરવાજો મેં ખોલી નાખ્યો છે. જો હા દેખાતું નહીં, આ દેખાયો.
હા, કોઈ પકડાતો નહીં તો
બાકી આ બધા ઇકોમાં બેઠા, આ હુઈ ગયો.
ઉભા રહ્યો.
આ બધા બ્લુટૂથ બ્લુટૂથ વાળા કરે. આ જો જો ભાઈ, એક ઇકો આગળ ઉયો ગયો. કમો એમ આકાર ભાઈ. બીજા ડ્રાઈવર છે નવા. આ ઇકો ખોલ નાખ્યો છે તો પાછળથી. ફાઇનલી મિત્રો ચા પીવા ઉભા રહી ગયા છે. જો ઇકો અમારો આમે છે, ઓલા લોકો અહીંયા જાય આગળ ચા પીવા ઉભા રહી ગયા છે. તો ગુડ મોર્નિંગ કરી નાખી. અહીંથી અમારું ગુડ મોર્નિંગ થાય, અહીંથી અમારું ગુડ મોર્નિંગ થાય. જો અરે ઘડીક સાઈડમાં પડો, ચા પી લઈએ.
એ મારે બનાવવાનું છે એમાંથી ગરમ ચાલુ રહી.
આ હોટલ છે, જો
ના ભૂલી આવ્યો. લ્યો,
આ હોટલ છે. અત્યારે ઉભા રહો, ચા પીવા જાય છે.
આમાં પી લે.
તો પેલા જઈ કેટલાની ચા છે, કઈ વાંધો નહીં, તમને મળે.
વિસલા આઈ લે, આઈ લે, આઈ લે. ભાઈ ભાઈ,
મિત્રો અમે ચા પી લીધી. ઓલા આવે જો જો કેમ પણ આ એક કેટલા જણા છે જો એક અહીંયા જે આ પાછળ બધા આપીને બી અને આ જો ખાલી કેમ પણ. હાલો લાલાભાઈ આવો, અશ્વિન માતા આવો, પૂરા કિશન હો. બાકી કેમ પણ આ ઓલા ઈકામાં છે. જો કરણ આવો, પિયુષભાઈ કમો ભાઈ ડ્રાઈવર જો આપણે ખુદ અહીંયા હાલે. આ હતા ભાઈ હતા. ચા પી લીધી, હજી સોમનાથ જવાનું છે. આરતી લે.
મારી ચેનલ છે ને એના લીધે ઓલામાં આપી દઈ, કઈ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો મારા.
હા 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 આપી દે ચેનલ. અમારે સોમનાથ આરતી લેવાની હતી, હવે બધા કહે કે મેળ નહીં આવે, તો કાંઈ વાંધો નહીં, સોમનાથ પગે લાગીને દ્વારકા જાવું. દ્વારકા તમને બીજો બ્લોગ સ્ટાર્ટ કરશું, એટલે તમને મળીએ કન્ટિન્યુ બ્લોગમાં. ચાલી મિત્રો સોમનાથ પગી ગયા છે.
નહીં તો લાઈન એમ કરો
આ બધા બ્લોક આટલોથી ફોન ગોતે છે, આપણે ફોન ગોતવાની જરૂર છે અને કાંઈ વાંધો નથી, બધા વારે લઈ લેવું.
તમે લાઈન કઈ યાર મસ્તી કરવા શું છે?
આ ફોન ગોતે તો આપણે સોમનાથ પગી ગયા છે, તમને દેખાડી દઈ.
આવી ગયું
જો આ જો સોમનાથ પૂગી જાય, દેખાડી દઈ.
એ તારો ફોન મને લે
તો હવે ઓલા બધા પૂગી ગયા. એક ઈકો તો એક ઈકો તો આગળ પૂગી ગયો, આપણો ઈકો પાછળ છે હજી. જો કેમ નજારો દેખાડું તમને આગળ.
હેઠા ઉતારીને સારું.
આ અમારે લઈ લેવાનો હતો પણ પૈસા નહોતા.
બાપા લઈ લે, બાપા પાંચસો રૂપિયા આપ્યા તો લઈ લે, હજાર રૂપિયા
આ પાંચસો રૂપિયા છે,
પાંચસો લઈને આવ્યો, રાખીને આવ્યા.
પાંચસો રૂપિયા છે. આપણે કોકની પડકે તેતા લગન ભાગતા તો તૈયાર તો ભેગા જતા હોય. એક ઈકો કઈ ગયો. આ તમને દરિયો દેખાડું, એની અંદર આને ડૂબી,
દરિયો દરિયો દરિયો, શું કરું દરિયો? એ નદી છે યાર, નદી.
અને આની અંદર ડૂબી નદી આવી બસ વળ્યો.
આ બધાના રટકે છે દરિયો દરિયો દરિયો. એક્સેન્સી ભાગે.
એમાં એમાં એક તો ભાગતી હતી, દરિયો આવી ગયો.
હાલ વાત વાતમાં તારા ટોન મારે તારા એ વાત વાતમાં ટોન મારે વિચાર
નથી નથી જો
એ નહીં, દરિયો દરિયો, નદી નહીં, દરિયો.
નદી દેખા અકા ડેરી છે, ડૂબી ભરી નાખશે એ અકા.
ધ્યાન રાખજો, આમ નો ખડી છે કેમ?
તને કેમ વાત વાતમાં ટોન મારે એક બે એક બે.
જો જોઈ
એમ નો ખડી છે.
આ જો અકા અકા હું છે હું છે
મારો વાલો
અકા ડબુ ડબુ લાવે પાછો. બ્રિજ છે, બ્રિજ
પુલ છે કે બ્રિજ છે?
બ્રિજ.
પુલ પુલ છે કે બ્રિજ છે? કે ટોલ નાખો.
ટોલ નાખો એટલે ટોલ નાખો હતું એટલે.
અકા છે આવું એ તો કે
અમે ટોલ નાખો.
જય મહાદેવ, જય.
ફાઇનલી મિત્રો બધા ફોન મૂકી દઈ, ફોન નહીં લઈ જવા દે. એ લાલભાઈ ફોન મૂકવાના છે, ઉભા ફોન મૂકી દે. ફાઇનલી મિત્રો મંદિર દેખાય છે, તો તમને જરૂર મંદિર જરૂરથી જો. ઓલા બધા આગળ નીકળી ગયા છે ને, આ બધા છે યાર ફોન વાળા છે ખાલી આરે. રેડી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી મંદિરે દર્શન તો બધા આમ નીકળી ગયા, હજી આગળ જઈને તો મિત્રો પોગી ગયા છે હવે અને દર્શન કરીને વી આવ્યા છે. આ બધા એકામાં બેસી ગયા. જો ઓલો અમે છે, ઓલો એક ઈકો આમે છે, એક ઈકો અમે જરૂર હતી. જો ચલો ઈકો ના છે, ઈકો અહીંયા ઉભા. તો અહીંયા દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે દ્વારકા. અહીંયા મને અહીંયા બ્લોગ પૂરો થાય.